G M E R S medical કોલેજના ફી ઘટાડાને લઈને રાજકોટના વાલીઓમાં અસંતોષ. ગવર્મેન્ટ કોટાની પહેલા ફી સાડા ત્રણ લાખ હતી, જે સાડા પાંચ લાખ કરાઈ હતી. હવે એ જ ફી ઘટાડાના નામે ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ કરાઈ છે. મેનેજમેન્ટ કોટાની ફી નવ લાખ હતી, જે વધારીને સત્તર લાખ કરાઈ. હવે સરકારે આ ફી ઘટાડાના નામે બાર લાખ કરી છે. મૂળ ફીમાં જે વધારો કરવામાં આવ્યો છે તેની અંદર જ થોડો ઘટાડો કરતા વાલીઓમાં અસંતોષ. વાલીઓની માંગણી હતી જે મુખ્ય ફી હતી તે ફરીથી લાગુ કરવામાં આવે. રાજ્ય સરકારે ઘટાડાના નામે વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ સાથે મજાક કરી છે. આવનારા દિવસોમાં ફીમાં ઘટાડો કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે એવું વાલીઓએ જણાવ્યું હતું. આ અંગે વધુ માહિતી પારસ આસર અને પરેશ મહેતા વાલીએ માહિતી આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.
આશર પારસ મધુસૂદનભાઈ.
વાત કરીએ કે સરકાર દ્વારા જે મેડિકલ કોલેજ ફી વધારો પાછો ખેંચવાનો, એના વિશે આપ શું કહેશો?
એકદમ લોલીપોપ મજાક જેવી વાત છે. ઘટાડો કેમ કરે કે મૂળભૂત કિંમતમાંથી જો ઓછું કરે તો ઘટાડો કહેવાય. પોતાની રીતે એમ જેમ મંદ ધડક રીતે વધારો, પછી એમાં થોડુંક ડિસ્કાઉન્ટ આપે, આ ડિસ્કાઉન્ટ ફોર સેલ જેવી ઓફર ગણાય. આ વધારો જે કહી શકાય, આ આ વધારો જે છે એ અમને મંજૂર નથી. ત્રણ ત્રીસ ના ત્રણ પિચોતેર કર્યા અને નવ લાખ સાત હજાર ના બાર લાખ કર્યા, અને પર્સન્ટેજ વાઇઝ જોઈએ તો એકમાં તેર ટકા જેવો વધારો થાય અને એકમાં તેત્રીસ ટકા જેવો વધારો થાય. અને આ વધારો જ કહેવાય, ઘટાડો તો પોતે જે વધારેલા છે એમાંથી ડિસ્કાઉન્ટ આપ્યું છે, ડિસ્કાઉન્ટ ફોર સેલ જેવી થશે. અને સરકાર બધેથી ભીસમાં હશે એટલે આ કર્યું હશે, પણ આ બી અમને મંજૂર નથી સાહેબ.
આગામી દિવસોમાં તમારો શું કાર્યક્રમ?
હા, એટલે અમારે તો કોર્ટમાં પિટિશન થઈ ગઈ છે. બધું નામદાર કોર્ટના શરણે જશું. ગાંધી ચિંધ્યા માર્ગે બધા ધીમે ધીમે અશાંતિ શાંતિપૂર્વક બધા મુજબના હશે, બધા પ્રયત્ન કરશું અમારાથી બનતા.
શું નામ આપનું?
સર, મારું નામ પરેશ મહેતા છે. અને
ઘટાડો કરવામાં આવે છે.
સાહેબ, એકચ્યુઅલી જેમ મારા કલીગ્સ બાજુમાં ઊભા છે એમને કીધું એ પ્રમાણે કે ફી ઘટાડો તો થયો જ નથી. જે ગવર્મેન્ટે ફી વધારો કરેલો હતો ત્રણ લાખ ત્રીસ હજારના સાડા પાંચ લાખ અને મેનેજમેન્ટ કોટાના જે નવ લાખના સત્તર લાખ કરેલા હતા, એમણા એમાં એમણે થોડો ઘણો ઘટાડો કરી આપેલો છે. એટલે જે વધારી હતી એને ઘટાડી છે, એટલે ફી કોઈ વધારો ઘટાડો થયો જ નથી. અને અમારી વાલી મંડળની એક જ ડિમાન્ડ હતી, જે ગવર્મેન્ટને પણ ખબર છે, કે ફી વધારો પાછો ખેંચો. જે વધારી છે એને ઘટાડવાની વાત જ નથી થઈ. ફી વધારો પાછો ખેંચો એટલે કે અમારી જે એકચ્યુઅલી જે ગવર્મેન્ટ કોટાની ત્રણ લાખ ત્રીસ હજાર ફી હતી અને મેનેજમેન્ટ કોટાની નવ લાખ ફી હતી, એ એકચ્યુઅલ કરી આપો. બાકી તો અમે અમારા ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપ્રિય આંદોલન ચાલુ જ છે અમારું અને એ કન્ટિન્યુ રહેશે. નામદાર હાઈકોર્ટમાં પણ અમારી પિટિશન દાખલ થઈ ગઈ છે અને એ પણ આગળ રહેશે અને અમારું અમારા લેવલે દરેક જિલ્લાની અંદર જે આંદોલન છે એ ચાલુ જ રહેશે.